ચૌદ ડિસેમ્બરે મેં એક આવી એપ્લિકેશન કરી હતી, જે રાજ્યના મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રી, પ્રધાનમંત્રી એ બધાને મોકલેલી છે આ અરજી મેં. અને મારા ધ્યાન પર છેલ્લા કેટલાક સમયથી એવી કેટલીક અંતરંગ વર્તુળોમાંથી માહિતી પ્રાપ્ત થતી હતી મને કે આપણે ત્યાં જે દર વર્ષે અગિયાર મહિનાના કરાર આધારે ટેમ્પરરી લેક્ચરર લેવામાં આવે છે, એને ટીએપી કહીએ છીએ, ટેમ્પરરી આસિસ્ટન્ટ પ્રોફેસર. એટલે એ પોસ્ટની બહુ મોટી સંખ્યા છે, કારણ કે આપણે ત્યાં વર્ષોથી રેગ્યુલર જગ્યાઓ ભરાતી જ નથી અને એ જે એસ્ટાબ્લિશમેન્ટ પ્રમાણે જેટલી ખાલી જગ્યાઓ હોય એ ખાલી જગ્યાની અંદર શિક્ષણ કાર્ય ન બગડે એટલા માટે ટેમ્પરરી અધ્યાપકોની આવી નિમણૂક થતી હોય છે. એ બહુ મોટી સંખ્યામાં હોય છે. એટલે આપણા જે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર છે પ્રોફેસર શ્રી વિજયકુમાર શ્રીવાસ્તવ, એ પહેલેથી એમના વિવાદોના કારણે એ જાણીતા બનેલા છે, કારણ કે યુનિવર્સિટીની અંદર કંઈ પણ કાર્ય હોય તો એ પોતાની રીતે જે કંઈ નિયમો બનાવે એનો અમલ કરાવે અને સિસ્ટમને એ પ્રેશરાઇઝ કરે, એમનો એક સ્વભાવ રહ્યો છે. આ કિસ્સામાં પણ એવું બન્યું કે મને જાણમાં આવ્યું કે ઘણી બધી ફેકલ્ટીના ઘણા બધા ડિપાર્ટમેન્ટની અંદર એમણે સિલેક્શન કમિટીને પ્રભાવિત કરી, એને પ્રેશરાઇઝ કરીને એમના પોતાના મળતિયા માણસો હોય એને લેવડાવવા માટે ખૂબ દબાણ કર્યું હોય એવા ઘણા કિસ્સાઓ મારા ધ્યાન પર આવ્યા. એમાં એક ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના હેડ ઓફ the department હતા, એને તો બિચારાને રાજીનામું મૂકવું પડે એ હદે એને પ્રેશરાઇઝ કર્યો, એની ઉપર માનસિક ત્રાસ ગુજાર્યો. એટલું જ નહીં, એની ઉપર ભ્રષ્ટાચારના આક્ષેપો મૂક્યા. આ તો સારી વાત છે કે ભાઈ એ હેડ ઓફ the ડિપાર્ટમેન્ટને રાજમાતા સાથે ખૂબ સારો ગરોબો છે અને વ્યક્તિગત સંબંધો છે, કે એટલે એમણે એમનો સંપર્ક કર્યો. રાજમાતાએ આખા મામલામાં ઇન્ટરફિયર કરીને વાઇસ ચાન્સેલરશ્રીને એવું કીધું કે આ મામલામાં હવે તમારે કશું આની અંદર પડવાની જરૂરિયાત નથી, એટલે એ હેડ ઓફ the department બચી ગયા. બાકી ફેકલ્ટીની અંદર જુદા જુદા ડિપાર્ટમેન્ટના કેટલાય હેડ ઓફ the department અને ડીન એવા છે કે જે એમણે એમના પ્રેશરમાં રહીને એમણે કયા હોય એવા કેટલાય કેન્ડિડેટને પસંદ કરવા પડ્યા છે, જે પોતે એવી યોગ્ય લાયકાત ધરાવતા હોય કે ન હોય અને અનુભવ પણ ધરાવતા હોય કે નહીં, એ બધું જ જોયા સિવાય એમણે આ વર્ષે એવી એક આખી પદ્ધતિ દાખલ કરી કે જેટલા પણ ઇન્ટરવ્યૂ આપવા આવે એ કેન્ડિડેટને એ લોકો રીતસર ભણાવે અને એનું વિડીયો રેકોર્ડિંગ થાય. તો જો આ એક સારા આશયથી એમણે કર્યું હોય તો આ રીતે પ્રેશરાઇઝ કરવાનો કોઈ મતલબ નથી. આ એક સારા આશયથી એમણે કર્યું હોય તો આ રીતે પ્રેશરાઇઝ કરવાનો કોઈ મતલબ નથી. અને એમણે ધારેલા વ્યક્તિઓને ન લે, જો ન લે, કોઈ કમિટીવાળા વિરોધ કરે કે હેડ ડિપાર્ટ હેડ વિરોધ કરે તો એમના ઓર્ડરો અટકાવી રાખવામાં આવે કે જેના કારણે એ શિક્ષણ કાર્ય બગડે. અને વર્ષોથી જે કામ કરતા હોય જે ટેમ્પરરી અધ્યાપકો, એ હેડ અને ડીનના વિશ્વાસે જ એ કહી દે કે ભાઈ તમારે કાલથી હવે આવવાનું છે, આપણે ઇન્ટરવ્યૂ પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે, શિક્ષણ કાર્ય શરૂ થયું છે, એટલે એમના બોલ ઉપર જ એ વિશ્વાસે જ એ લોકો ફરીથી શિક્ષણ કાર્ય શરૂ કરી દે.
અને ઘણા કિસ્સામાં એવું જોયું કે બે મહિના, ચાર મહિના, સાડા ચાર મહિના એ લોકો વગર ઓર્ડરે, વગર પગારે બિચારા માત્ર હેડ અને ડીનના કહેવાથી એ લોકો ત્યાં નોકરી કરતા હોય. અને આ કુલપતિશ્રીએ એટલા જ માટે ઓર્ડરો અટકાવી રાખ્યા હોય બધાના, કારણ કે એના કોઈ મળતિયાઓને સિલેક્શન કમિટીએ પસંદ કરવાની ના પાડી હોય અથવા એમની અવગણના કરી હોય, તો એ બંને વચ્ચેના ગજગ્રાહનો ભોગ આવા ટેમ્પરરી અધ્યાપકો કેટલાય બન્યા. અને આવા મારી અરજીની અંદર મેં બધા જ ડિપાર્ટમેન્ટના નામ જો અને એવા જેટલા ભોગ બનેલા કેન્ડિડેટ્સ છે અને એમના દ્વારા પસંદગીનો આગ્રહ રાખવામાં આવેલો હોય એવા કેન્ડિડેટના નામનો પણ ઉલ્લેખ કર્યો છે. અને કેટલાક હેડ કે ડીન કક્ષાના માણસો છે એ એ હદે એમની ચાપલુસી કરે છે કે એ જે કહે પ્રમાણે મિનિટ્સ પણ છેલ્લી ઘડીએ ચેન્જ કરે અને એ મિનિટ્સ બદલીને એમણે પસંદ કરાવેલા નામો હોય એ નામોનો ઉલ્લેખ સાથે ફરીથી આખી મિનિટ્સ રજૂ કરવામાં આવે અને પાછલી તારીખોમાં લાંબા સમયગાળા પછીથી આખી સિલેક્શન કમિટીની જાણ બહાર કેટલાક વ્યક્તિઓનો ઓર્ડર પણ અપાયા હોય જે એમના મળતિયા હોય, એટલે આવા કિસ્સા બને છે. જ્યારે આપણે શિક્ષણની ગુણવત્તાને જ જો ખરેખર ન્યાય આપવાનો હોય તો વર્ષોથી અહીંયા કાર્ય કરતા હોય, જેને ભણાવવાનો સારો શિક્ષણ કાર્ય કે યુનિવર્સિટીના પર્યાવરણનો ભાવાવરણનો અનુભવ છે, તો એ વ્યક્તિ ન લવાને કોઈ બહારથી કોઈ ફ્રેશ હોય, જેણે નેટ પાસ ન કરી હોય કે એના ક્રાઇટેરિયામાં ફિટ ન થતા હોય એવા ગમે તે માણસોને બેસાડી દેવા, એનાથી જે વર્ષોથી નોકરી કરતા હતા એવા કેટલાય અધ્યાપકો આજે મજબૂર બન્યા છે કે આ સંસ્થા છોડી છોડીને ચાલ્યા જાય છે અને પરિણામે સારા અધ્યાપકો નથી મળતા, એ આજની હકીકત છે અને કડવું સત્ય છે. એટલે આ મુદ્દાને ઉજાગર કરવા માટે મને જેટલા ઓથેન્ટિક ઇન્ફોર્મેશન મને જ્યાં જ્યાંથી પ્રાપ્ત થઈ એ બધાની જ વાત મેં અંદર રજૂ કરી છે અને એ મેં આ ફરિયાદ છેક ઉપર સુધી એની રજૂઆત કરી છે. એટલે ચૌદ તારીખની મારી અરજીના અનુસંધાને સત્તર ડિસેમ્બરનો આ નોટિફાઈ થયેલો પત્ર છે ઉચ્ચ શિક્ષણના મંત્રાલયમાંથી, અને એમણે આ અંગે ન્યાયિક તપાસ કરવા માટેનું ત્યાંથી આજ્ઞાનુસાર એવું આ સૂચન કર્યું શિક્ષણ વિભાગને. હજી આજે આ અરજી કર્યાને અને આ પત્રને નોટિફાઈ થયાને આજે લગભગ પંદર સત્તર દિવસ થઈ ગયા, હજી સુધી એ તપાસના નામે આમ તો કશું કશું થયું નથી. પણ મને એવું લાગે છે કે જ્યારે આવા વિવાદોથી જ આખી યુનિવર્સિટી ચાલતી હોય અને સરકારને મોડે મોડે પણ એવું લાગ્યું છે, કારણ કે આ પૂર્વે હું મારી પાંચથી છ અરજીઓ જુદા જુદા વિવાદો માટે અને વીસીની મારી પાંચથી છ અરજીઓ જુદા જુદા વિવાદો માટે અને વીસીની શૈક્ષણિક જે ગેરલાયકાત છે એને લગતા આ બધા કેટલાય મુદ્દાઓને લઈ મેં અરજી કરી છે. આજ સુધી સરકારે એનો કોઈ પ્રત્યુત્તર આપ્યો નથી કે એના માટે કોઈ એક્શન પણ લીધા નથી. આ એક એવો કિસ્સો એક્સેપ્શનલ કેસ છે જે આટલા વખત પછી જોવા મળ્યો, જેની અંદર સરકારે એમની સામે તપાસ કરવા માટેના પગલાં લેવા માટેનું સૂચન કર્યું છે અને એ પત્રની નકલ એપ્લિકન્ટ તરીકે મને પણ પાઠવી છે.
એટલે આખો મુદ્દો એવો એ પ્રકારનો છે કે આવી ભરતી પ્રક્રિયામાં જ્યારે આવી અસંગત આખું આખી સિલેક્શન કમિટીને પ્રભાવિત કરવામાં આવે અને એમના મળતિયાઓને જે સ્થાન આપવા માટેનો આવો પ્રયાસ કરવામાં આવે, તો એનાથી સ્વાભાવિક રીતે આખી શિક્ષણની પ્રક્રિયા ઉપર બહુ ગંભીર અસરો પડે છે. તો આ એક મુદ્દો છે. પછી બીજી વાત એ છે કે જ્યારે આવા પ્રકારની પ્રક્રિયાઓ થઈ હોય, સરકારને આ વાત ધ્યાન ઉપર આવી છે, એમણે તપાસ માટેનો પણ આ અત્યારે પત્ર પાઠવ્યો છે. તો અત્યારે નજીકના સમયમાં જ એમણે જે વર્ષોથી જે લોકો અધ્યાપકોના પ્રમોશનો અટકેલા છે કેરિયર એડવાન્સમેન્ટ સ્કીમ અંતર્ગત, તો એ પ્રમોશન પણ એ એવા લોકોના જ કરે છે જે એમની આજુબાજુ ફરતા હોય, એમનું કામ કરતા હોય. જ્યારે ભૂતકાળની અંદર આવું ક્યારેય નથી થયું. કેરિયર એડવાન્સમેન્ટ સ્કીમ હેત અંતર્ગત જ્યારે પણ અધ્યાપકોને પ્રમોશન આપવાના હોય ત્યારે એકી સાથે નોટિફિકેશન બહાર પડે, એકી સાથે બધા જ ફેકલ્ટી વાઇઝ બધાના ઇન્ટરવ્યૂ ગોઠવાય. ત્યારે આ છૂટા છવાય એનું એક તાજું ઉદાહરણ છે કે હમણાં કોમર્સ ફેકલ્ટીના ડીનને ડીન તરીકે એમને બેસાડવાના હતા જે કે પંડ્યા સાહેબને, ત્યારે એમ સ્પેશિયલ કેસમાં એમનું ઇન્ટરવ્યૂ કરી એમને પ્રોફેસર બનાવવામાં આવે. હજી નજીકના સમય સમયમાં આવા પાછા કેટલાક પસંદગીના જે એમના ચુનંદા કહેવાય, એમના એમની સાથે જ કામ કરતા હોય અને એમનું કહ્યું માનતા હોય એવા જ વ્યક્તિઓના ઇન્ટરવ્યૂ ખાસ ખાસ કિસ્સામાં એ ગોઠવે છે. એટલે આ આખી જે પ્રક્રિયા છે એ કેટલી કેવી છે કે એનાથી બીજા અધ્યાપકોની અંદર એમની એમની અંદર મનની અંદર એક પ્રકારનો ઉદ્વેગ ઊભો થાય. એમને એમ થાય કે ભાઈ આ સંસ્થાની અંદર શું બે ચાર એવા ગણ્યા ગાંઠા માણસોનો જ હક છે કે એમના માટે પ્રમોશન ગોઠવાય, બાકીના બધા માટે કેમ નથી ગોઠવાતા? તો મારી દ્રષ્ટિએ સરકારે આ તપાસ તો જ્યારે કરશે ત્યારે સારી જ વાત છે, પણ સાથે સાથે એ આવા જે કોઈ ઇન્ટરવ્યૂની પ્રક્રિયા કરે છે એની ઉપર એ સ્થગિત કરી દેવી જોઈએ અને એમને આ પ્રક્રિયાથી દૂર કરી દેવા જોઈએ કે ભાઈ તમે જ્યાં સુધી આવી તપાસ સમિતિ તમારા ઉપર નિમવાની વાત આવી છે તો આજ પછી તમારે આવી કોઈ પણ પ્રક્રિયાઓ છે એ કરવી નહીં, નિમણૂકો કરવી જ નહીં, કારણ કે એ એ બીજા નવા વિવાદો જ જન્મવાના છે એમાંથી, એ બહુ સ્પષ્ટ વાત છે. તો આ મુદ્દો છે એક.
જી, તો
શિક્ષણ વિભાગની પાસેથી તો ઘણી સારી અપેક્ષાઓ છે, પણ જે રીતે શિક્ષણ વિભાગે એમને છાવર્યા છે, એમની ટર્મ પૂરી થઈ જાય એ બાબતે એમણે રસ દાખવ્યો છે, એ ખરેખર દુઃખદાયક છે. કારણ કે એક વિશ્વવિખ્યાત યુનિવર્સિટીનું આખું જે વ્યવસ્થા તંત્ર છે, એનું માળખું છે, જે વર્ષોથી એના શિક્ષણ કાર્ય માટે કે શિક્ષણની ગુણવત્તા માટે કે ઉચ્ચ શિક્ષણ માટે દેશ વિદેશમાં જાણીતું છે, એ બધું અત્યારે ધ્વસ્ત થઈ ગયું છે મારી દ્રષ્ટિએ. અને સરકારે તાત્કાલિક આવા વ્યક્તિ કે જ્યારે એની આખી છબી હવે બધા માટે ખુલ્લી થઈ ગઈ છે, એના માટે એવું ક્યાંય કહેવાની જરૂર નથી. હાઈકોર્ટની અંદર પણ જ્યારે આ કેસ ચાલ્યો છે હમણાં છેલ્લે છેલ્લે પીઆઈએલમાં, ત્યારે આ વાતો રજૂ થઈ ત્યારે સરકાર એ પણ બેકફૂટ પર હતી. સરકારને હવે ખબર પડી ગઈ છે કે ભાઈ આ વ્યક્તિની પાસે લાયકાત નથી, અને એ ગમે ત્યારે એને હટાવવો પડશે. ત્યારે સરકાર તરફથી એમના વકીલે પણ એવી જ દલીલ કરી કે ભાઈ, આ એક મહિનો છે તો એને અત્યારે એને ચાલવા દો, કારણ કે આ કોઈ રણીધણી વગર સંસ્થા હવે કેવી રીતે કાર્ય કરશે? પણ એની સામે એડવર્સલી આપણે એવું વિચારવું જોઈએ કે જ્યારે આવા ખોટા વ્યક્તિ દ્વારા આટલે આટલા વખતથી સંસ્થા ચાલી રહી છે, તો એ ખોટું પગલું થયું છે, તો એ ખોટા પગલાંને આપણે આપણી ભૂલને સુધારવાની હોય તો સરકારે આ રીતે આગળ આવવું પડશે. સરકારને જ્યારે મોડે મોડે આવું સમજાયું છે કે આ બધું ખોટું કરી રહ્યો છે, એને માત્ર વિવાદોને સ્થાન આપ્યું છે, એના વહીવટમાં ક્યાંય કશી સારી બાબતો જોવા નથી મળતી, તો જેમ આજે તપાસ સમિતિ નિમવાની એમણે આવો આદેશ કરવો પડ્યો છે, તો અત્યારે એની એની એના તરા તમામ વહીવટી નિર્ણયો ઉપર બેન લગાવી દેવો જોઈએ કે વહીવટી દ્રષ્ટિએ જે કંઈ કાર્ય કરી રહ્યા છે, આજે પોતાની ગેરલાયકાત છતાં આ પોસ્ટ ઉપર બેઠેલા છે અને યુનિવર્સિટીને ખૂબ નુકસાન પહોંચાડી રહ્યા છે, ત્યારે સરકારે જ્યાં સુધી હાઈકોર્ટનો ચુકાદો આવે એ એ હાઈકોર્ટનું હાઈકોર્ટનું કામ હાઈકોર્ટ કરે છે, પણ જ્યારે યુનિવર્સિટીના તંત્રની અંદર આવા વ્યક્તિના કારણે યુનિવર્સિટી દિવસે દિવસે કલંકિત થતી જાય છે અને બદનામ થતી જાય છે, તો આવા વ્યક્તિના દરેક કાર્યો ઉપર એણે એસ્ટાબ્લિશમેન્ટ પ્રમાણે જેટલી પણ ખાલી જગ્યાઓ હોય એ પ્રમાણે એ ખાલી જગ્યાઓ ઉપર ટેમ્પરરી આસિસ્ટન્ટ પ્રોફેસર ભરવામાં આવે છે. તો અને એમાં એ લોકોએ પાછું વીસ ટકા કાપ એમની રીતે નિર્ણય કરીને એવો વીસ ટકા કાપ પણ મૂક્યો, એટલે જગ્યાઓ ઘટાડી, વર્કલોડ ઓછો છે એ દ્રષ્ટિએ. એટલે આ બહુ મોટી જગ્યાઓ, કારણ કે અત્યારે આપણે ત્યાં જે કાયમી જે જગ્યાઓ ભરાયેલી છે એ માંડ ચાલીસ ટકા હશે આખા એસ્ટાબ્લિશમેન્ટની. એનો અર્થ કે બાકીની સાહીઠ ટકા જગ્યાઓ એવી છે કે જે હજી સરકારે કાયમી જગ્યાઓ ભરવાની છે. એટલે બાકીના સાહીઠ ટકા જગ્યાઓ દ્વારા યુનિવર્સિટીનું તંત્ર ચાલે છે. એક તરફ સાહીઠ ટકા જે ટેમ્પરરી સ્ટાફથી ચાલતું હોય તંત્ર છે અને બીજી બાજુ ચાલીસ ટકા છે કે જે હવે અમારા જેવા કાયમી અધ્યાપકો છે, એમાંથી એ કેટલાય આમના કથળેલા વહીવટના કારણે છોડી છોડીને જતા રહ્યા છે સંસ્થાને. એટલે આ પરિસ્થિતિમાં આ બહુ મોટી સંખ્યાની અંદર ભરતી થવાની છે. એટલે એમણે એમણે જે રીતે આ આખું કૃત્ય કર્યું છે એ મારી દ્રષ્ટિએ સંસ્થાને તોડી પાડવાની એક આખી એક કારસો હોય એવું મને લાગી રહ્યું છે. એ એ જે રીતે કાર્ય કરી રહ્યા છે એના ઉપરથી એ દેખાય છે. દાખલા તરીકે Maharaja Ranjitsinh Institute of Design, M R I D, એ ખૂબ સારા હેતુથી સ્થપાયેલી ડિઝાઇનની સંસ્થા છે. એનું નેશનલ લેવલે એનું એક નામ હતું, અત્યાર સુધી રહ્યું છે. અત્યારે એ પરિસ્થિતિ છે કે એના એની અંદર એડમિશન બહુ જ ઓછા આવે છે, કારણ કે ત્યાં સ્ટાફ નથી. સારા સારા અધ્યાપકો છે, એમના માટે એમણે જે ભૂતકાળની અંદર એમણે કોન્ટ્રાક્ટ સિસ્ટમથી પાંચ વર્ષ સુધી ટેમ્પરરી અધ્યાપકો લેવાના અને પચાસ હજારનો પગાર આપવો અને પછી એને દર વર્ષે બે હજારનું ઇન્ક્રીમેન્ટ આપવું, આવી યોજના હતી. એમણે આ સડનલી એમણે પોતે નિર્ણય લઈને એ સંસ્થા એ આખી યોજના બંધ કરી દીધી. એના પરિણામ સ્વરૂપે એવું થયું કે ત્યાં કામ કરનારા માણસો બધા જે સારા ડિઝાઇનના એક્સપર્ટ હતા, એ છોડી છોડીને પારુલમાં જતા રહ્યા, કોઈ નવરચનામાં જતા રહ્યા, કોઈ સુરત જતા રહ્યા, કોઈ દિલ્હી જતા રહ્યા. અને એ અહીં જે તેમને પચાસ હજાર પગાર મળતો, એ બધાને ત્યાં એક એક લાખ ઉપર એ લોકોને પેકેજ મળે છે, કારણ કે they are professionals અને એ લોકોની ડિમાન્ડ છે માર્કેટની અંદર આજે. એટલે આ સંસ્થાને જ્યારે દોઢ દોઢ લાખ રૂપિયા ફી લેવાતી હોય વર્ષની અને એમને કોઈ સુવિધા ના હોય, અધ્યાપકો ના હોય, અને એ પરિસ્થિતિમાં વિદ્યાર્થીઓ પણ એડમિશન ઓછા લે છે, તો બે રીતે ધક્કો પડે છે. એક તો એની એ સંસ્થા દ્વારા આપણને મેક્સિમમ રેવન્યુ પ્રાપ્ત થતું, યુનિવર્સિટીની આવક થતી હતી. જ્યારે ફૂલ સ્ટ્રેન્થ હતી એની, સિત્તેરની ઇન્ટેક હોય અને સિત્તેર એડમિશન લીધા હોય તો સિત્તેર ગુણ્યા દોઢ લાખ એટલા રૂપિયા ફીના મળે. તો એ સંસ્થાને એ ડેવલપ કરવામાં એ જેટલું આપણને રેવન્યુ પ્રાપ્ત થતી હતી એ હવે પ્રાપ્ત થતી ધીરે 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 ઘટતી જાય છે. અધ્યાપકોના અભાવે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર કે બિલ્ડિંગ કે ફેસિલિટીઝના અભાવે વિદ્યાર્થીઓ અહીં આવવા માટે ઈચ્છુક નથી, એ બીજી સંસ્થાઓમાં જતા રહે છે કે જ્યાં એને સારી સુવિધા મળે. તો આ એક પ્રકારની એવી સોચી સમજી ચાલ છે કે સાજિશ છે કે જેનાથી આજુબાજુની વડોદરાની શહેરની આજુબાજુની પ્રાઇવેટ સંસ્થાઓની અંદર આપણા માણસો ત્યાં જતા રહે, અહીંથી વધારે સારી સેલરી લે અને અહીંથી ત્યાં જતા રહે, એટલે એની સાથે અહીંનું આખું બધું જ સિસ્ટમ છે કોલેપ્સ થઈ જાય. અને આવું યુનિવર્સિટીની અંદર સાયકોલોજી ડિપાર્ટમેન્ટમાં પણ આ પરિસ્થિતિ થઈ. ત્યાં કોમર્સની અંદર પણ એ સંખ્યાઓ એમણે ઓછી કરી નાખી, એના કારણે બીજું બીજા બહાર જતા રહ્યા છોકરાઓ. આ એમઆરઆઈડી સંસ્થા છે, એવી રીતે એન્વાયરમેન્ટ એજ્યુકેશન, એન્વાયરમેન્ટ સાયન્સ છે અને સાયન્સ ફેકલ્ટીમાં આવા જે પ્રોફેશનલ એવા કોર્સિસ છે, એ બધા કોર્સિસની અંદર અત્યારે જોવા જઈએ આપણે તો આ બધા પ્રશ્નોના કારણે વિદ્યાર્થીઓ યુનિવર્સિટીમાં આવવા માટે હવે ઈચ્છા રાખતા નથી, કારણ કે સરવાળે બધાને એવું લાગ્યું છે કે એનું એકેડેમિક ક્લાઇમેટ છે બિલકુલ ખતમ થઈ ચૂક્યું છે.